આ જો, આ છે મિની ક્રૂઝ, જેમાં બેસીને તમે આ મિસ્ટ જે છે ફોલ્સ પાસે ત્યાં જઈ શકો છો. કેટલું ફાઇન છે. અમે આ અહીંયા જઈને આવ્યા છે, આ બોટમાં જઈને આવ્યા છે. તમને ત્યાં થોડેક સુધી લઈ જાય, ત્યાં મિસ્ટ આવે, એટલે કે આ ઝાકળ જેવું જે ઝરણામાંથી પડે છે, ફોલ્સમાંથી, આમાંથી પડે છે, જેના બે પાણીના ઘર્ષણથી જે મિસ્ટ ઊભી થાય છે, જેના માટે Niagara Falls પ્રખ્યાત છે. પછી એમાં જઈને બહુ મજા આવે. અમે લોકો જઈને આવ્યા આ જ બોટમાં. સી, કેટલી ફાઇન બોટ છે. ઝૂમ કરીને બતાવું તમને. હવે એ ત્યાં સુધી જશે. પછી ત્યાંથી વળીને થોડીક વાર ઊભી રહેશે.